નમસ્તે મિત્રો, અમારા યુટ્યુબ ચેનલ amdavadi sagarમાં આપનું સ્વાગત છે. આજની આ વિડીયોમાં આપણે હેમ એપથી થતી ઇનકમ વિશે વાત કરવાના છીએ, તો અમારી સાથે જોડાયા રહો અને હેમ એપથી થતી તમામ પ્રકારની ઇનકમ વિશે જાણો. ઇનકમ મેળવવા માટે સૌપ્રથમ મિત્રો, તમારે તમારી આઈડીનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો તમે હજી સુધી રજિસ્ટ્રેશન અને ડિપોઝિટ સાથે જોડાયેલી વિડીયો જોઈ નથી, તો સૌપ્રથમ તે અમારી ચેનલ પર જોઈ લો. રજિસ્ટ્રેશન અને ડિપોઝિટ પછી તમારું પહેલું કામ હેમ એપના હોમ પેજ પર નીચે આપેલા એક્સપ્લોર નાઉ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પર ક્લિક કરતાની સાથે જ તમારી સામે સ્ટાર્ટ ટાસ્કનો વિકલ્પ ખુલશે. જેમ જ તમે સ્ટાર્ટ ટાસ્ક પર ક્લિક કરશો, તમારી સામે ટાસ્ક આવશે. આ ટાસ્કમાં તમારે બે કામ કરવાના રહેશે. સૌપ્રથમ તમારે રેટિંગ આપવાની છે. તમારે કોઈપણ કંપનીને પાંચ સ્ટારમાં રેટિંગ આપવાની છે અને બીજું રિવ્યૂ લખવાનું છે. ઉદાહરણ તરીકે, ધારો કે તમારી સામે એસોસિએશન એન્ડ સેન્ટર્સ નામની કંપનીનો ટાસ્ક આવે છે. સૌપ્રથમ તમારે તેમને પાંચ સ્ટારમાં રેટિંગ આપવાની છે. તે પછી તમારે એક રિવ્યૂ લખવાનું છે. રિવ્યૂ લખવા માટે હેમ એપ તમને કેટલાક ઓટોમેટિક વિકલ્પો આપે છે, જેમાંથી તમે કોઈ એક પસંદ કરી શકો છો. સાથે જ તમારી તરફથી કેટલીક વધારાની માહિતી ઉમેરો, જેમ કે બેસ્ટ, ઓસમ, એક્સલન્ટ, ગ્રેટ વગેરે વગેરે. મિત્રો, અહીં તમારું રિવ્યૂ અને રેટિંગ જેટલું સારું હશે, તમારી કમાણી પણ તેટલી જ વધશે. હવે ટાસ્કની સંખ્યા વિશે વાત કરીએ. ભલે તમે એકસો ડોલર ડિપોઝિટ કરો અથવા એક હજાર ડોલર કરો, શરૂઆતમાં તમને રોજ પંદર ટાસ્ક મળશે. દરેક ટાસ્ક પર તમને બે દશાંશ પાંચ ટકા કમિશન મળશે. ટાસ્ક પૂર્ણ કર્યા પછી તમારી ઇન્કમ આપમેળે તમારા વોલેટમાં ઉમેરાઈ જશે. આ તમારી પહેલી ઇન્કમ હશે જે તમે રોજ કમાઈ શકો છો. હવે આપણે તમારી બીજી ઇન્કમ વિશે વાત કરવાના છીએ. જેમ જ તમારા પંદર ટાસ્ક પૂર્ણ થાય છે, તે પછી તમને આ ઇન્કમ મળશે, જે છે ચેક ઇન પોઇન્ટ્સ ઇન્કમ. પરંતુ મિત્રો, આ તમને હેમ એપમાં ટીમ બનાવવા પર ખૂબ જ ઉપયોગી થશે. આ ઇન્કમ કલેક્ટ કરવા માટે તમારે શું કરવું પડશે તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. સૌપ્રથમ પંદર ટાસ્ક પૂર્ણ કર્યા પછી તમારે હોમ પેજ પર આવવાનું છે, તો જમણી બાજુએ એક બ્લુ કલરનું ટીકનું નિશાન દેખાશે. આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે અને ચેક ઇન પોઇન્ટ્સ ઇન્કમ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. જેમ જ તમે આ પર ક્લિક કરશો, તમારું રિવોર્ડ કલેક્ટ થવાનું શરૂ થઈ જશે. મિત્રો, અત્યાર સુધી આપણે બે ટાસ્ક પૂર્ણ કર્યા છે. પહેલો ટાસ્ક જે હતો કંપનીને રેટિંગ અને રિવ્યૂ આપવાનો અને બીજો ટાસ્ક હતો ચેક ઇન કરીને તમારા રિવોર્ડ પોઈન્ટ કલેક્ટ કરવાનો. મિત્રો, હવે આપણે તમારી ત્રીજી ઇન્કમ વિશે વાત કરવાના છીએ, જે હેમ એપમાં સ્ટેકિંગથી મળે છે. આ ઇન્કમ કલેક્ટ કરવા માટે તમારે શું કરવું પડશે તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. સૌ પ્રથમ તમારે એપના હોમ પેજ પર નીચે આપેલા મી વિકલ્પ પર ક્લિક કરવાનું છે. આ પર ક્લિક કર્યા પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને સેકન્ડરી પાસવર્ડ સેટ કરવાનું છે. આ પાસવર્ડ ચાર ડિજિટનો હશે. તેને ફરીથી એન્ટર કરીને સબમિટ કરો અને સાથે જ આ પાસવર્ડને ક્યાંક નોંધી લો, જેથી ભવિષ્યમાં કોઈ પરેશાની ન થાય. હવે તમારે ફરીથી હોમ પેજ પર આવવાનું છે. અહીં તમારે ઉપર જમણી બાજુમાં ત્રણ લીટીવાળા મેનુ પર ક્લિક કરવાનું છે. મેનુ ખુલ્યા પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને લોકિંગ વિકલ્પ પર ક્લિક કરવાનું છે.
લોકિંગ વિકલ્પ પર ક્લિક કરતાની સાથે જ તમારી સામે તમારી યુએસડીટી બેલેન્સ દેખાશે. અહીં તમારે મેક્સિમમ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. તે પછી તમારે ટ્રાન્સફર ઇન્ટુ વિકલ્પ પર ક્લિક કરીને તમારો સેકન્ડરી પાસવર્ડ દાખલ કરવાનો છે અને તમારો સ્ટેકિંગ ટાઈમર નીચે દેખાશે, જે ચોવીસ કલાકનો હશે. સ્ટેકિંગ શરૂ કર્યા પછી તમને શૂન્ય દશાંશ એક ટકાથી શૂન્ય દશાંશ ત્રણ ટકા સુધીની ડેઇલી ઇનકમ મળશે. આ ઇનકમ તમારા ઇન્વેસ્ટમેન્ટ અને રેફરલની સંખ્યા પર આધારિત છે. જો તમે કોઈને રેફર નથી કર્યું તો તમને શૂન્ય દશાંશ એક ટકા મળશે. જો તમે એક વ્યક્તિને રેફર કર્યું છે તો તમને શૂન્ય દશાંશ બે ટકા મળશે. જો તમે બે અથવા વધુ લોકોને રેફર કર્યું છે તો તમને શૂન્ય દશાંશ ત્રણ ટકા મળશે. બરાબર છે મિત્રો? સ્ટેકિંગ શરૂ કર્યા પછી ચોવીસ કલાક પછી તમારે ફરીથી લોકિંગ વિકલ્પમાં જવાનું છે અને સ્ક્રોલ ડાઉન કરવાનું છે અને તમારે ટ્રાન્સફર આઉટ વિકલ્પ પર ક્લિક કરવાનું છે અને તમારો સેકન્ડરી પાસવર્ડ દાખલ કરવાનો છે. તે પછી તમારી બેલેન્સ ફરીથી તમારા હોમ પેજ પર આવી જશે. હવે મિત્રો, આપણે ચોથી ઇન્કમ જોઈશું, જે છે ઇનિશિયલ ડિપોઝિટ બોનસની. જ્યારે તમારી ટીમમાં કોઈ નવો મેમ્બર જોડાય છે અને પહેલીવાર ડિપોઝિટ કરે છે તો તમને ઇનિશિયલ ડિપોઝિટ બોનસ મળે છે. આ બોનસ તેના ડિપોઝિટ એમાઉન્ટ પર આધારિત છે. ઉદાહરણ તરીકે, જો કોઈ એકસો ડોલરથી ચારસો નવ્વાણું ડોલર સુધીનું ડિપોઝિટ કરે છે તો તમને પાંચ ડોલરનો બોનસ મળશે. જો ડિપોઝિટ પાંચસો ડોલરથી નવસો નવ્વાણું ડોલર વચ્ચે છે તો તમને ત્રીસ ડોલર મળશે. એક હજાર ડોલરથી બે હજાર નવસો નવ્વાણું ડોલર વચ્ચે ડિપોઝિટ કરવા પર સિત્તેર ડોલર, ત્રણ હજાર ડોલર પર બસો ડોલર, પાંચ હજાર ડોલર પર ત્રણસો ડોલર અને દસ હજાર ડોલર પર પાંચસો ડોલરનો વન ટાઈમ બોનસ મળે છે. આ બોનસ ફક્ત પહેલા ડિપોઝિટ પર જ મળે છે અને જો કોઈ નવ્વાણું ડોલર અથવા તેનાથી ઓછું ડિપોઝિટ કરે છે તો તમને આ બોનસ મળશે નહીં. હવે આપણે હેમની પાંચમી ઇન્કમ જોઈશું, જે છે Team Commission. જ્યારે તમે કોઈને સ્પોન્સર કરો છો અને તે તમારી સાથે જોડાય છે તો તે તમારી લેયર વનમાં આવે છે. લેયર વનના મેમ્બર્સથી તમને તેમની ડેઇલી ઇન્કમનો સોળ ટકા કમિશન મળે છે. આ કમિશન ત્યાં સુધી મળતું રહે છે જ્યાં સુધી તેઓ ડેઇલી ટાસ્ક પૂર્ણ કરે છે. જો લેયર વનના મેમ્બર્સ પણ કોઈને સ્પોન્સર કરે છે તો તે લોકો તમારી લેયર ટુમાં આવે છે. લેયર ટુના મેમ્બર્સથી તમને તેમની ડેઇલી ઇન્કમનો આઠ ટકા કમિશન મળે છે. આ જ રીતે લેયર ટુના મેમ્બર્સ દ્વારા સ્પોન્સર કરેલા લોકો તમારી લેયર થ્રીમાં આવે છે અને તેમનાથી તમને ચાર ટકાનો કમિશન મળે છે. આ રીતે ત્રણ લેયરમાં તમને કુલ મળીને અઠ્ઠાવીસ ટકાનો ડેઇલી કમિશન મળે છે. આ એક ખૂબ મોટી ઇન્કમ છે, જે તમારી ટીમના સાઇઝ અને એક્ટિવિટી પર આધારિત છે. હવે જાણીએ હેમની છઠ્ઠી ઇન્કમ વિશે, જે છે કમ્યુનિટી બોનસ. આ ઇન્કમ તમને અનલિમિટેડ ડેપ્થમાં કમાણીની તક આપે છે. જ્યારે તમારી ટીમ ત્રણ layer, layer one, layer two અને લેયર થ્રી સુધી પહોંચે છે તો તે પછીની તમામ લેયર્સ, ચોથી લેયરથી અનલિમિટેડ ડેપ્થ સુધીથી તમને કમ્યુનિટી બોનસ મળે છે. આ બોનસ એક ટકાથી પાંચ ટકા સુધી હોઈ શકે. કમ્યુનિટી બોનસ મેળવવા માટે તમારે કેટલીક ક્વોલિફિકેશન્સ પૂરી કરવાની રહેશે. પહેલી કન્ડિશન એ છે કે તમારે સિનિયર એજન્ટ બનવું પડશે.
સિનિયર એજન્ટ બનતાની સાથે જ તમને અનલિમિટેડ ડેપ્થથી એક ટકાનો કમ્યુનિટી બોનસ મળવા લાગે છે. જો તમે સ્પેશિયલ એજન્ટ બની જાઓ છો તો આ બોનસ વધીને બે ટકા થઈ જાય છે. એલાઇટ એજન્ટ બનવા પર તમને ત્રણ ટકાનો બોનસ મળવા લાગે છે અને યુનિવર્સલ એજન્ટ બનવા પર તમને પાંચ ટકા સુધીનો કમ્યુનિટી બોનસ મળે છે. હવે મિત્રો, જોઈએ હેમની સાતમી ઇન્કમ, જે છે અપલાઇન બોનસ. આ ઇન્કમ તમને તમારા અપલાઇન, તે વ્યક્તિ જેણે તમને સ્પોન્સર કર્યું છે, ની ડેઇલી ઇન્કમનો ત્રણ ટકા પ્રોફિટ આપે છે. આ બોનસ મેળવવા માટે તમારે કેટલીક શરતો પૂરી કરવાની રહેશે. પહેલી શરત એ છે કે તમારે ઓછામાં ઓછા આઠ લોકોને ડાયરેક્ટલી સ્પોન્સર કરવાના છે અને દરેકનું ઇન્વેસ્ટમેન્ટ ઓછામાં ઓછું એકસો ડોલર હોવું જોઈએ, તો તમે અપલાઇન બોનસ માટે ક્વોલિફાય કરી જાઓ છો. મિત્રો, આ હતી હેમ એપથી થતી તમામ પ્રકારની ઇન્કમની લિસ્ટ. જો તમે હેમ એપ વિશે વધુ જાણવા માંગતા હો તો નીચે આપેલા નંબર પર કોલ કરો અને સંપૂર્ણ માહિતી મેળવો.